મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અત્યારે અમે ખેતરમાં આવી રહ્યો છું પાણી અને આમ સહી એવું નાળિયેરના બાગ બગીચામાં. જો નાળિયેર, હવે કઈ બતાતું નહીં નાળિયેર. નાળિયેર છે ફૂલ, તો તમે બધા આવી જાઓ નાળિયેર ખાવા. આ નાળિયેર એમાં છે. અત્યારે પવન પણ ફૂલ છે એટલે અવાજ બરોબર આવતો નથી. જો આપણે એક વન કે સબસ્ક્રાઈબ થઈ જાય તો આપણે એક માઇક લાવવાનું છે, એટલે ફટાફટ વન કે સબસ્ક્રાઈબ કરી રહ્યો અને તમે બધા આવી જાઓ નાળિયેર ખાવા. બધા આવી જાઓ મૂળા ખાવા. ખેતરમાં પાણી વાળી મૂળા જમીનની બહાર નીકળી જાય છે, તો આવી જાઓ બધા મૂળા ખાવા. તડકો નીકળી ગયો છે અને આપણે વાળી છીએ ખેતરમાં પાણી. હજાર કે આમ હેઠો કેટલો લાંબો છે તમે જુઓ, હજાર ફૂટનો હેઠો લાંબો છે. ને એમાં પાણી કરી દીધું ચાલુ. આમાં ત્રણ આંકડી કરેલી છે, નગર તો ભાઈ જાર બળી જાય, વધી ગયું હોય ને પાણી તો. અને અહીંયા મેથી છે, ખાવા બી આવો બધા, ફૂલ સ્ટોકમાં અવેલેબલ હો. આખો કેરો મેથી એટલી મેં ખાઈ જાય. તો આવી જાય બધા મેથી ખાવા. ફેમિલી છે ને અત્યારે પાણી પાણી વાળવાનું શરૂ છે ને અડધું પવાઈ ગયું છે. આ ભાગમાં ચડાવી દીધું છે. ઓલકા છે ટૂંકા દાવડા પડી ગયા છે, આમાં ચડાવી દીધું છે પાણી. પાંચ મિનિટ નાખું પોગી જાય. તો એવું છે મિત્રો. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અત્યારે સવાર થઈ ગયું છે, લોક પૂરો નથી થયો. સૂર્ય ભગવાન આવી ગયા અને સિંહ વટી ગયો છે. જો હગડ, આ હગડ છે, આ પછી બીજો હગડ કેમ ગયો? આ હગડ છે. અહીંથી સિંહ વટી ગયો છે, ચોખ્ખા નથી દેખાતા. આજે આઠ વાગે વટી ગયો છે. બીજો તે હગડ દેખાતો નહીં, બીજો હગડ ગોતીએ છે. ટાઈટ ફૂલ પડે છે અને અહીંયા આમ બધા હતે પી જો ફૂલ પઠ્ઠો જમાઈ દીધો છે. સવાર સવારમાં સવારના કેટલા વાગે છે? સાત ને ઓગણીસ છે અને પઠ્ઠો જમાઈ દીધો છે મિત્રો. અહીંયા એટલા અંધારામાં હું અહીં ધવાડ કરે તાપતો ને સિંહ બોલે સંભળાય. જાઓ સાંભળો તો, આસો જેવું તેવું સંભળાય. બોલો, મધુવન શેઠ બોલે છે ના નવે તો એ સિંહ એકલો બોલે. આવ્યું એટલે ચા બનાવી નાખી. હાલો ખાઈ જો ચા મૂકી દીધી છે બનાવવા, તો ફટાફટ આપણે પી લઈએ હવે ચા. ડોલી ચડી ગયું બોલો, તારે ખેતરમાંથી મળી ગયું છો મારું ડોલી. ડોલી કેમ તો બાકી છે જોરદાર, કવડું મોટું ખબર છે, મારે કેળે પોગે આવડું છે. હાઈડમાં વેડ્યું તો આપણે હવા નહોતી, પણ આપણે હવા હાથે ભરીને બનાવ્યું હોય જોરદાર ને ઉડે છે. મૂકી એટલે ચડી જાય, એટલે આપણે મૂકવાનું નથી થતું. મિત્રો, આપણે ઓલું પતંગિયું પકડ્યું હતું ને એ બધું સકાવે છે તારા આમ તો સડાઈ ગયો ભાઈ ભાઈ બતાય, દોરી બાંધીને ચડાવી દીધું. દોરી બાંધે ચડાવ્યું છે અને હવે ઢીલ ભર ઢીલે મૂકી દેવાનું છે મિત્રો. જો તૂટીને જાય તો જાય, એવું છે. જ્યાં છે ને ઘરે આવ્યા છીએ, વાળ બાળ બધું રેડી કરાવી નાખ્યું છે મિત્રો. પિથલપુર જઈએ છીએ હવે. આપણે સિંહની વાત કરતા હતા, ખોટી અહીં પડી રહી.
એટલે આ બફલી જો હવે ખોટી હારે હતી, ખોટી અહીં પડી રહી છે. સિંહ જો આ બાજુ હતો અહીં, અને અહીં જો બહુ પતંગ ચગાવે છે. પૂતળું ઓ ભાઈ ભાઈ. પછી ઘઉંમાં આટો મારવા ચાલ બોલી વહી આવે ને ઘઉંમાં આટો મારી છે. જો ઘઉં છે જોરદાર થઈ ગયા છે, બધા નીકળી જશે ને. આ એક સાઈડ છે આપણે રાઈટ હેઠ સુધી, ઓલું ટીસી સબસ્ટેશન દેખાય ના સુધી છે. ના ઘઉં છે અડધે સુધી. ઘઉંની ડુંડી આવી છે મોટી મોટી, બધા ઉપર તો આવડી આવડી આવી છે. તો આ ડુંડી બે ત્રણ ડુંડી છે, ક્યાંક ક્યાંક નીકળ્યા છે ને ક્યાંક ક્યાંક નથી નીકળ્યા. હવે થોડાક ટાઈમમાં નીકળી જશે મિત્રો. અને આપણે આવા બ્લોગ બનાવવાના નથી થતા હવે. હવે આપણે વ્લોગ બનાવવા ને તે ધામે જઈએ, તો ધામે જવા માટે છે ને તમારે કોમેન્ટ કરવાની કયા ધામે જઈએ ને વ્લોગ ઉતારીએ. તમારે ફટાફટ કોમેન્ટ કરો કે કયા ધામ ઉપર જઈએ ને અમે વ્લોગ ઉતારીએ છીએ. આ બાજુ ગોપનાથ, મસ્તરામ ધરા, જે બાજુ જવું એ બાજુ. ને આજનો વ્લોગ અહીંયા પૂરો. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.